તો આપણે યશવંતભાઈની હગાઈમાં નીકળી ગયા છો વાલા ફોર વ્હીલ લઈને.
ઓટોમેટિક સિસ્ટમ
આપણે લીધી ફોર વ્હીલ હો યશવંતની હગાઈમાં. તો આપણી ગાડી ભૂખી છે તો આપણે ખવડાવી લઈએ. ગેસ ભરી લીધો, જો આપણી ગાડીમાં ગેસ ભરાય, ગેસ ભરીને આપણે નીકળીએ આગળ. તો તમે જોઈ શકો એટલે ગેસ ભરાય છે આપણી ગાડીમાં. તો આપણે ગાડીને ખવડાવી લીધું છે, તો હવે આપણે નીકળીએ. હાલો.
વાત સાચી છે. હવે એક થી હપ્તો ભરાતો છે.
આજે નાની જ હોય ને તો બીજું શું લેવું? જંજીરા લેવી નાખવીમાં મસાલો.